આજે આપણે વાત કરીશું કે આપણે જે તૈયાર મસાલા બજારમાંથી લઈને ખાઈ રહ્યા છે તે મસાલા ખરેખર આપણી પાસે જે આવી રહ્યા છે તે અસલી છે કે નકલી, તે કઈ રીતે ઓળખી શકાય તે વિશે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું મસાલા વિશે. જી હા, આપણે કોઈ પણ વાનગી બનાવીએ છીએ તે તમામ વાનગીઓ મસાલા વિના અધૂરી છે. વાનગીને સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં મસાલા નાખવા ખૂબ જ જરૂરી છે. આ સાથે જ મસાલા આપણા સ્વાસ્થ્ય માટે પણ અનેક રીતે ફાયદાકારક હોય છે. દરેક મસાલાનો અલગ અલગ ફાયદો આપણા સ્વાસ્થ્ય માટે હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું કે આપણે જે તૈયાર મસાલા બજારમાંથી લઈને ખાઈ રહ્યા છે તે મસાલા ખરેખર આપણી પાસે જે આવી રહ્યા છે તે અસલી છે કે નકલી, તે કઈ રીતે ઓળખી શકાય તે વિશે. લાલ મરચાંના મસાલાને વધુ વાઇબ્રન્ટ દેખાવા માટે તેમાં આર્ટિફિશિયલ સિન્થેટિક કલર ઉમેરવામાં આવે છે. તેને ઓળખવા માટે એક ગ્લાસ પાણી લો અને તેમાં આ મસાલો ઉમેરો. જો તમને પાણીની નીચે લાલ રંગ દેખાય તો સમજવું કે મસાલામાં પાવડર મિક્સ કરવામાં આવ્યો છે. લાલ મરચાંના મસાલાને વધુ વાઇબ્રન્ટ દેખાવા માટે તેમાં આર્ટિફિશિયલ સિન્થેટિક કલર ઉમેરવામાં આવે છે. તેને ઓળખવા માટે એક ગ્લાસ પાણી લો અને તેમાં આ મસાલો ઉમેરી દો. આમ તમે મસાલામાં કોઈ પાવડર મિક્સ કરવામાં આવ્યો છે કે કેમ તેની ઓળખ કરી શકો છો અને આ મસાલા અસલી છે કે નકલી તે જાણી શકો છો. ત્યારબાદ વાત કરીએ તજની, તો નફાખોરો તજમાં કેશિયાની છાલ ઉમેરે છે. તે વાસ્તવિક છે કે ભેળસેળવાળું છે તે જાણવા માટે એક કાગળ પર તજ ફેલાવો. વાસ્તવિક તજનું સ્તર થોડું વળેલું હોય છે, જ્યારે કેશિયાની છાલ અંદર ઘણા સ્તરો હોય છે. આમ જો ઓરિજિનલ હોય તો તેની અંદરની છાલ વધુ વળેલી નહીં હોય અને જો ડુપ્લિકેટ હોય, એટલે કે કેશિયાની છાલ હોય, તો તે અંદરના ભાગે ઘણી રીતે વળેલી દેખાઈ આવે છે. ત્યારબાદ વાત કરીએ હળદર એટલે કે હલ્દીની, તો નકલી અને અસલી હળદર શોધવા માટે એક ગ્લાસમાં પાણી રેડવું. શુદ્ધ હળદર પાણીમાં જતાની સાથે જ આછો પીળો રંગ છોડી દે છે. જો કે જો હળદરમાં ભેળસેળ હોય તો તે ઘાટો રંગ છોડી દેશે. જો આવું થાય તો સમજી લો કે હળદરનો પાવડર નકલી છે. ત્યારબાદ વાત કરીએ કેસરની, તો ઘણા લોકો તેને રંગ આપવા માટે કેસરમાં સૂકા મકાઈના વાળ ઉમેરી દે છે. તે જાણવા માટે એક ગ્લાસ પાણી લો અને તેમાં કેસરના દોડા નાખો. નકલી કેસર ઝડપથી તેનો રંગ ગુમાવશે, જ્યારે વાસ્તવિક કેસર ધીમે ધીમે તો તેનો રંગ ગુમાવે છે. ત્યારબાદ વાત કરીએ ધાણા પાવડરની, તો ઘણા લોકો ધાણા પાવડરમાં ઈંટો અથવા લાકડાનો ભૂકો નાખે છે. તે જાણવા માટે એક મોટા વાસણમાં પાણી નાખીને તેમાં ધાણા પાવડર છાંટો. જો મસાલામાં લાકડાનો વહેર અથવા કોઈ પણ ભેળસેળ હોય તો તે તરત જ ટોચ પર અલગથી તરતા લાગશે.
આમ તમે જાણી શકો છો કે તમે જે વાપરી રહ્યા છો મસાલા ઘરમાં બજારમાંથી તૈયાર લાવીને, તે મસાલા ઓરિજિનલ છે કે કેમ, તમે જે મસાલા વાપરી રહ્યા છો તે નકલી તો નથી ને, તેની જાણકારી તમે આ રીતે લઈ શકો છો.